હાલો ફ્રેન્ડ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 29 ઓગસ્ટ 2025 ને શુક્રવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય, જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માગતા હોય અને જો તમે હજી સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. અને જો તમને અમારો વિડીયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને ફોલો કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, બેલના બટને દબાવવાનું ભૂલતા નહીં. તો અત્યારે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે 1300 રૂપિયાથી લઈ 1647 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે 508 રૂપિયાથી લઈ 541 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે 514 રૂપિયાથી લઈ 555 રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે તે 600 રૂપિયાથી લઈ 750 રૂપિયા છે. હવે જોઈએ જુવાર પીળી. પીળી જુવારના જે ભાવ છે 400 રૂપિયાથી લઈ 512 રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે 390 રૂપિયાથી લઈ 460 રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે 1090 રૂપિયાથી લઈ 1350 રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે 950 રૂપિયાથી લઈ 1130 રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે 1150 રૂપિયાથી લઈ 2089 રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે 1220 રૂપિયાથી લઈ 1574 રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે 1300 રૂપિયાથી લઈ 1698 રૂપિયા છે.
હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે 705 રૂપિયાથી લઈ 990 રૂપિયા છે. હવે જોઈએ સોરી. સોરીના જે ભાવ છે 835 રૂપિયાથી લઈ 1400 રૂપિયા છે. હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે તે 800 રૂપિયાથી લઈ 1800 રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે 900 રૂપિયાથી લઈ 1435 રૂપિયા છે. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે તે 475 રૂપિયાથી લઈ 675 રૂપિયા છે. હવે જોઈએ રાજમા. રાજમાના જે ભાવ છે તે 1100 રૂપિયાથી લઈ 1434 રૂપિયા છે. હવે જોઈએ સિંગદાણા. સિંગદાણાના જે ભાવ છે 1350 રૂપિયાથી લઈ 1445 રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે 980 રૂપિયાથી લઈ 1124 રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે 715 રૂપિયાથી લઈ 1027 રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે તે 1580 રૂપિયાથી લઈ 1981 રૂપિયા છે. હવે જોઈએ સૂરજમુખી. સૂરજમુખીના જે ભાવ છે તે 1425 રૂપિયાથી લઈ 1425 રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે તે 1250 રૂપિયાથી લઈ 1298 રૂપિયા છે. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે તે 550 રૂપિયાથી લઈ 1261 રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે 835 રૂપિયાથી લઈ 871 રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે તે 1000 રૂપિયાથી લઈ 1325 રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે તે 2811 રૂપિયાથી લઈ 4400 રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે તે 700 રૂપિયાથી લઈ 1100 રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે 1280 રૂપિયાથી લઈ 1480 રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે 1300 રૂપિયાથી લઈ 1471 રૂપિયા છે.
હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે 1001 રૂપિયાથી લઈ 1630 રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે 3250 રૂપિયાથી લઈ 3650 રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે 1240 રૂપિયાથી લઈ 1650 રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે 840 રૂપિયાથી લઈ 1280 રૂપિયા છે. હવે જોઈએ અછેરીઓ. અછેરિયાના જે ભાવ છે તે 1125 રૂપિયાથી લઈ 1195 રૂપિયા છે. હવે જોઈએ ક્લોઝી. ક્લોઝીના જે ભાવ છે તે 3000 રૂપિયાથી લઈ 4048 રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે 1180 રૂપિયાથી લઈ 1270 રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી. રજકાના બીના જે ભાવ છે તે 6100 રૂપિયાથી લઈ 8000 રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માગતા હોય અને જો તમે હજી સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને દરરોજને માટે તમારા મોબાઈલ સુધી નોટિફિકેશન છે તે પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, બેલના બટનને દબાવવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અમારો વિડીયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટમાં અમને જરૂરથી જણાવજો. ધન્યવાદ.